હાલો મિત્રો, તમને ખબર હોય ને તો આની માટે કમેન્ટ કરી દેજો, શું છે આમ જો.
એ તો નીચે ઉભી રહે ને આમ જો આમ કહું, ક્યાં છે? નથી.
હા, મસ્ત મજાના સીણા થઈ ગયેલા છે મિત્રો. તો અમારી વાડીએ આટો મારો આવ્યા ને અમારા મસ્ત લોકેશન આવે ને તો અમને એમ થયું કે અહીંયા વિડીયાની થોડી ક્લિપ એવું લાગ્યું આપણું લોકેશન, મજા આવી.
સોલી પહેરવાની છે અમારે. પછી એટલે એટલે એકવાર સારું તૈયાર થવાનું છે.
તે કાંઈ બે બે વાર લગ્ન બધાને ન હોય, એક જ વાર હોય.
અમે જો પાર્લર તૈયાર કરવા માંડ્યા આગું તો જો કેવી લાગે કેવી ની કમેન્ટની અંદર જણાવજો. કેમ કે જો ગાય બનાવી, જો જો ભાઈ ગાય નો બનાવે હો દીદી. હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? અમે પણ મજામાં છીએ. તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. કેમ કે મિત્રો નવા વિડીયોની શરૂઆત કરી દીધી અને આ આવી ગયેલા છે આજ તો મારે તેની વાડીએ, કેમ કે થોડું કામ હતું એટલે. તો સારું કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. હાલો મિત્રો, તમને ખબર હોય ને તો આની માટે કમેન્ટ કરી દેજો, શું છે આમ જોવો તમે કેવું છે, જો સરસ છે ને,
કેવું મસ્ત છે જો.
આ મોટું ગુલાબ કહેવાય કેમ?
જો છે ને મોટા ગુલાબ મિત્રો, આમ જો કેવું સરસ છે ને. તો ફટાફટ એકદમ કમેન્ટ કરી દેજો, બાકી આ શું કહેવાય નહીં એનું હો. જલ્દી જલ્દી જો અમારે દેરની વાડી આવ્યા ને તો આવું બધું અમને જોવા મળ્યું છે. આમ જો
હા, ઓલા પણવા થાય ને તારા ગજરો થાય આમ.
આમ ગજરો લેતો જવાય કા?
હા, હાલે હો.
હાલે આપણે લઈ લઈ બે ત્રણ, મારે ગજરાનો ખર્ચ નહીં ને.
આમ તો ગજરો કેવો છે,
હા, કમેન્ટ કરી દેજો ગજરો બનાવવાને.
પણ આ પોપીથી મોટો ગજરો છે આમ જો.
હા, પોપીથી તો મોટો ગજરો છે એમ કહે છે.
જો
જો
એ તો નીચે ઉભી રહે ને આમ જો આમ કહું, ક્યાં છે?
જો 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 રાત ભરી ગઈ જાય.
નથી હો.
જો ને આ મિત્રો છે તુર, મારા દેરને ને એને તો જો આવી રીતની કંઈક તુરનું વાવેતર છે, કેમ કે એને ડુંગળી કાઢીને પછી આવડે તુર પાળે સોંપી દીધી હતી. તો સરસ મજાની તુર છે. પછી આ છે ગાજર, પછી ધાણા ભાજી. ધાણા ભાજી તો જોવે જ છે મિત્રો, તમને ખબર જ છે ને. અમારા દક્ષાબેન જો આયલા જાય છે. અને આ વાવેલું છે એને લસણ, તો લસણમાં તો વણ તો કોઈને હવા જ નથી કા,
જો આવું નીકળે એમાં
જો આવું નીકળે તો ફટાફટ કમેન્ટ કરી દેજો હું છે.
થોડું થોડું કંઈક છે.
તો સારું વિડીયો બના રહેજો.
હા, મસ્ત મજાના સીણા થઈ ગયેલા છે મિત્રો. તો અમારી વાડીએ આટો મારો આવ્યા ને અમારા નાના આજમલ છે, આવા સીણા થઈ ગયા છે. તો સામે સુધી છે, અહીંયા બાજુમાં જાહેર છે ને. આ તો તમે જોયું ને, આ શું છે કોમેન્ટની અંદર કહેજો. મસ્ત લોકેશન આવે ને તો અમને એમ થયું કે અહીંયા વિડીયાની થોડી ક્લિપ શૂટ કરી લઈએ ને તમને બતાવી, કેમ કે તમને ખબર પડે ને આ વસ્તુ શું છે શું નહીં. તો કોમેન્ટની અંદર કહેજો, જો ન ખબર હોય તો કોમેન્ટમાં કહેજો, એટલે આવતા વિડીયામાં તમને આનું નામ એ પણ બતાવીશું. આ શું છે કામમાં આવે એ બધું તમને કહેવું, પણ કોમેન્ટની અંદર પહેલાં નામ દેવું પડે, ન આવડે તો ન લખીને આવવા દેજો, બરાબર ને. આ તો સીણા જ છે, બધાને ખબર જ છે. આ વસ્તુ તો એટલી ઊભી આમ સારે કર છે, જો બે હાર હાણંગ કરેલી છે ફરતી. તો આવું છે કંઈક લોકેશન. તમને મજા આવી? મજા આવી ને તો લાઈક કરો, લાઈક કરો, લાઈક. તમે જેમ બનાવી ભલામણ અમને જેમ સપોર્ટ આપીને અવારનવાર મસ્ત મસ્ત ખેતીના વિડીયા તમને આપતા રહીશું ને તમે એન્જોય કરતા જાઓ ને ખેતીના વિડીયા જોતા જાઓ. તમે સપોર્ટ કરશો ને તો તમે આગળ આવીશું. તમારા સપોર્ટની જરૂર છે ભલામણ, એક નાનાને મજા આવે ને. આ છે લોકેશન પાંચ સો વીઘાની તુર છે, મસ્ત મસ્ત તુર પાકી ગઈ છે. ચાલો વીડિયો બન્યા રહો. કેવું લાગ્યું આપણું લોકેશન? મજા આવી? મજા જ આવે ને ભલા માણસ. જેવા તમને વીડિયો ક્લિપ કરી તમને મજા જ આવે. હાલો ભાગ્યા આવે ઘેરે.
કેમ કે કામ પતી ગયું છે તો જાય છે ઘેરે.
મોઢામાં ફેર લાગે કઈ જો
મસ્તી નો બની ગયો ને, પછી પાર્લરમાં જવાનું છે મિત્રો.
પાર્લરમાં લાવવાનું બાકી છે.
કેમ કે અત્યારે તો સોલીમાં જવાનું બુકિંગ દઈ છે અમે.
હા,
સોલી પહેરવાની છે અમારે. પછી જોજો એ વિડીયોમાં હું કેવી લાગુ એમ ને અમારે ઈ કેમ લાગે એને શેરવાની લેવાની છે કા?
ને આપણે કાંઈ નહીં હો, આમ ના આમ જો હાદા લુક.
બધા કમેન્ટ કરી દેજો, શેરવાની પહેરવા જ જો ફટાફટી.
ના ના, ધંધા નહીં. હા
આ વિડીયોમાં કમેન્ટ કરી દેજો શેરવાની પહેરે મિત્રો હો, મારી વતીથી કમેન્ટ કરી દેજો.
હા, હાલો વીડિયો બનાવો જાય છે વાડી ખીલકાડા દેવ. રવિ બાય બાય.
પપ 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 કામ કર દે, કટ્ટી કર દે, કટ્ટી કર દે.
ને બોલવું રિહાઈ જોઈએ. ની રિહાનો.
હા બાય. હાલો તો અમે પહોંચી ગયા છીએ ઘેરે, કેમ કે બધું કામ હતું પતાવી દીધું છે ને એ બાકી છે થોડું થોડું. એ તો આગળ આગળ જોતા જાઓ તમે. જો વીડિયો
મારી મમ્મી તો બ્યુટી પાર્લરમાં તૈયાર થઈને
જો એમ મોટું તો
બ્યુટી પાર્લરમાં ગયા મોટું જોરો જાન છે.
જો જો હા, બધા જોઈ નાખની હવે
ના હો ભાઈ, ના એક જ વાર લગન આવે છે એટલે એટલે એક વાર સારું તૈયાર થવાનું છે.
કઈ બે બે વાર લગ્ન બધાને ન હોય, એક જ વાર હોય.
કેમ કે પિયરમાં હોય એટલે સારું જ તૈયાર થવાનું.
હા હા હો,
લે લે લે.
બધા કમેન્ટ કરી દેજો.
દાદા દાદા. હા હા
બાય બાય કહી દે ભાઈ, આપણે બાય બાય કહી દે બધાને.
ઈ તમે બધા અરે ઉદા કટ્ટી થઈ ગયો એટલે ન જાય તો કા
હા, કટી થઈ ગઈ એને. હવે આમાં નિહાળિયા ઘેરે વી આવ્યા છે ને મારે છે ઠેકડા આવે.
આજ તો એને મજા આવે ને.
તો હાલો વીડિયો બન્યા રહો ફટા.
અમે જો પાર્લર તૈયાર કરવા માંડ્યા આગું તો જો કેવી લાગે કેવી નહીં કમેન્ટની અંદર જણાવજો. કેમ કે અત્યારે તો આપણે કઈ હરખી પહેરેલું ન હોય, ખાલી આમ ટચ કર્યું બધું બ્લાઉઝ ને એવું બધું. તો જો આવી રીતની પહેરી લીધેલી છે, તો કેવી લાગે કેવી નહીં કમેન્ટની અંદર જણાવી દેજો.
આમ જો આ ભાઈ, જો આ ભાઈ.
તો આ સોલી કેવી લાગે તમને એમ હો. તો જો આપણે આવી રીતનું તૈયાર થઈ ગયા છીએ. હજી કઈ પહેરી કઈ નહીં તો પછી ખબર નથી, પણ પેલી તો તારે આપણે ટેસ્ટ કરી છે. સોલી તો ઘણી બધી લાવી નાખેલા છે, પણ કઈ કઈ પહેરશો ને એ પાછા કાલના બ્લોગમાં જોજો તમે. અત્યારે તો જો આપણે એક માપ લીધું છે કા
હા, હવે દકવી પહેરી દો. હાલો વીડિયો બન્યા રહો.
બનારો મિત્રો. તો આજે આપણે સોલી કાઢી નાખી છે, કેમ કે ખાલી જોવાનું હતું, બ્લાઉઝ થઈ રહે ને સિલાઈ કરાવવી પડે પછી. કેમ કે સોલી આપણે બીજે લાવી એટલે તો હોય જ તે સિલાઈ કરાવવાની, પછી અમુક સિલાઈ કાઢવાની તો આપણે માપ લેતા હતા. ને અત્યારે રવિભાઈની જો સરસ મજાના રમી રહેલા છે. આમ જો
આ મને ગાય મને જો તો
જો ગાય બનાવી, જો જો ભાઈ ગાય ન બનાવાય હો દીદીને. જો કેવો ગાંડા કાઢે છે ઈ.
અમારે આમ જો આખર દુખો મળી.
દુખવા મળીને કડ તો બે ભાર અત્યારમાં છે મિત્રો દડે દડે રમે છે. ને અમે તો હું સોલીનું એનું માપ લેતા હતા તો પછી થઈ રહી તો ફિટિંગ કરી નાખાય, ન થઈ રહી હોય તો સિલાઈ કાઢવી પડે, એટલે એવી રીતનું અમે બધું જોતા હતા. તો સારો મિત્રો, આજનો વીડિયો અમારો અહીં સુધીનો છે. જો અમારો વીડિયો સારો લાગે તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનું બધા. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે, આવજો, બાય બાય.